ભાવમાં વધારો અને દાળના ભાવમાં ઘટાડો, શું કહેશો?
દાળના ભાવમાં અમારે પહેલી વાર એક સાથે, એટલે દૂધનો ભાવ વધારી અને દાળનો ભાવ ઘટાડી, એ ઇતિહાસમાં પહેલી વાર, અમૂલ ડેરીના ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે, જે અમારી ટીમે સાથે રહીને અમે એનો ફેસલો કર્યો છે. અને આ દાળનો ભાવ ઘટાડી અને દૂધનો ભાવ વધારીએ તો પશુપાલકોને સો ટકા એક એક સો કરોડથી વધુનો ફાયદો થઈ રહેવાનો છે.
દૂધનો ભાવ પહેલા કેટલો આપવામાં આવતો હતો અને હવે દસ રૂપિયા વધ્યા પછી કેટલો આપવામાં?
પહેલા એક હજાર એક આપવાનો પ્રતિ કિલો, અત્યારે અમે એક હજાર ને પંદર જેવો, એટલે અત્યારે આમાં દસ રૂપિયાનો વધારો.
દાણમાં કેટલું ઘટશે?
દાળમાં પહેલા પંદરસો ચાલીસની બેગ મળતી હતી સિત્તેર કિલોની, એ એમાં પાંત્રીસ રૂપિયા ઘટાડી એટલે અત્યારે પંદરસો પાંચમાં મળશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થયો?
લગભગ સાડા છ થી સાત લાખ પશુપાલકો.
કેટલું ભારણ ઘટશે પશુપાલક પશુપાલકોને પશુપાલકનું ભારણ કેટલું ઘટશે?
પશુપાલકોને ભારણ તો વધુ ઘટશે, પણ એની સાથે સાથે અમારી અમૂલે અમારા આયા પછી મારા નિયામક મંડળે જે કામ કર્યા છે, કેમ કે સોલર સિસ્ટમ એક હજાર મંડળીમાં દાખલ કરી છે. સોલર સિસ્ટમથી પચાસ ટકા અત્યારે લાઇટ બિલ આવે છે, એ ભારણ જ એકંદરે પશુપાલકને, એનો ફાયદો પશુપાલકને.
એકંદરે પશુપાલકોને કેટલો ફાયદો થયો છે અત્યાર સુધી?
ત્રણ વાર મેં દાન દૂધના ભાવ વધાર્યા, દાનમાં એક રૂપિયો વધાર્યો નહીં. અને આ પહેલી વાર દાનની વાત નીકળી છે ત્યાં પાંત્રીસ પચાસ પૈસા લેખે, એટલે કે એક બેગે પણ સિત્તેર કિલોનો પાંત્રીસ રૂપિયા સીધા ઘટાડીને આ બધો ફાયદો અંતે પશુપાલકને જ જવાનો છે.